Dahod જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો અને આ તસવીરો તમે જુઓ. ભારે વરસાદ વચ્ચે મતદાન કરવા માટે લોકો ઉમટ્યા હતા. મોટી હાંડીમાં મતદાન કરવા લોકોની કતારો લાગી હતી. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન કરવા માટે લોકો ઉમટ્યા હતા. લીંબડી, ઝાલોદ, વરોડ, મોટી હાંડીમાં ધોધમાર વરસાદ. લીમખેડામાં ધોધમાર વરસાદ પડતા પાણી ભરાયા.
ટીમ આજે ઝાલોદ તાલુકાના મોટી હાંડી ગામમાં ધામણ કોબરા ઉપર આવી પહોંચી છે. લોકો વરસતા વરસાદની અંદર મત આપવા માટે આવ્યા. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, લોકો જે ગ્રામ્ય પબ્લિક છે, આટલા વરસતા વરસાદમાં પણ લોકો ખુશી લઈને પોતાનો મત આપવા આવી રહ્યા છે. મત એ પોતાનો એક નૈતિક ફરજ છે અને આવા વરસતા વરસાદમાં પણ લોકો જે ફરજ પોતાનો નિભાવી રહ્યા છે અને સાથે જ અહીંયા આટલો ભયંકર વરસાદ પડી રહ્યો છે છતાં પણ ગ્રામ્ય મહિલાઓ કે પુરુષો પોતાનો મત આપવા માટે અહીંયા બૂથ પર આવેલા છે. Nilu Dodiya, news capital, Dahod. હાલમાં જે વરસતા વરસાદની અંદર છે લોકો ઉત્સાહભરે લોકો મત કરવામાં આવી રહ્યા છે. આપણે લોકો અમુક યુવા લોકો પણ સાથે જોડાયેલા છે કે આ વરસતા વરસાદની અંદર પણ તમે જે મત આપવામાં આવ્યા છો, શું કહેશો?
અમે અમારા સરપંચ ગામ સેવક સારું કામ કરે છે, એમના માટે અમે મતદાન આલવા તૈયાર છે. કોઈ બી વરસાદનો બી સામનો કરીને અમે મતદાન કરીશું ને કરીશું.
આપણી સાથે અમુક બીજા પણ વ્યક્તિઓ છે સાથે જોડાયેલા છે, આપણા યુવા છે જે પહેલી વાર મત આપી રહ્યા છે કે તમે આવા વરસતા વરસાદની અંદર મત આપવા આવ્યો છો અને તમે આજે આ વરસતા વરસાદમાં જે ઉભા છો, શું કહેશો તેને લઈને?
વરસતા વરસાદમાં ઊભા છે માણસો. ગામમાં સારા સારા સરપંચની ચૂંટણી થાય એના માટે, ગામનો વિકાસ માટે સારા સરપંચ આવે ગામમાં એના માટે ચૂંટણી સારી રીતના થઈ રહી છે. વરસાદમાં પણ લોકો પોતાનો કિંમતી વોટ આપવા માટે વરસાદમાં પણ ઘરે નથી જતા અને વોટ આપે છે.
ચોક્કસથી કહી શકાય કે યુવામાં એક અનેરો ઉત્સાહ જોવાઈ રહ્યો છે અને વરસતી વરસાદની અંદર લોકો મત આપી રહ્યા છે. આપણી સાથે અમુક બીજા પણ યુવાઓ છે, સાથે એમની સાથે વાત કરીશું કે તમે આજે મત આપવા આવ્યો છો, શું કહેશો તેને લઈને?
શું કે સર, આવા ધોધમાર વરસાદમાં પણ માણસો બધા ઉત્સાહભેર અને પોતાનું મતદાન આ સ્કૂલનું કે ગામના સારા વિકાસ માટે, સારા સરપંચની વરણી કરવા માટે બધા જ મતદારો પોતાના વરસાદમાં પણ, આ ધોધમાર વરસાદમાં પણ મતદાન કરવા આવ્યા છે અને મતદાન પૂર્ણ કરશે.
ચોક્કસથી કહી શકાય કે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યુવા જે મતદાર છે, જે નવા છે, જે પહેલી વાર મત આપી રહ્યા છે, એ લોકોમાં અનેક ઉત્સાહ જોવા રહ્યો છે. સાથે જ લાંબી લાઈનમાં પણ લોકો, મહિલા હોય કે પુરુષો હોય કે, પોતાનો મત આપવા માટે આવા વરસતા વરસાદમાં ઊભા છે. Nilu Dodiya, news capital, Dahod.